નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર.
આછવણીના પ્રગટેશ્વર ધામ દ્વારા જામનપાડા ખાતે 108 વિધવા બહેનોને સ્ટીલની થાળીનું વિતરણ કરાયું. પ્રગટ પ્રગટેશ્વર ધામ આછવણીના ધર્માચાર્ય પ્રભુ દાદા તથા રમાબાના સાનિધ્યમાં વૈશાખ માસના સંક્રાંતિના પુણ્યકાળમાં ખેરગામ તાલુકાના જામનપાડા ગામની ગ્રામ પંચાયતના હોલ ખાતે અખંડ સૌભાગ્યવતી રમાબાના વરદ હસ્તે 108 જેટલી વિધવા બહેનોને સહાય રૂપે સ્ટીલની થાળીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે ધર્માચાર્ય પ્રભુ દાદાએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે વૈશાખ માસમાં દાનનો અનેરો મહિમા છે, એમાં પણ બ્રહ્મ ભોજનનું અતિ મહત્વ હોય. પ્રગટેશ્વર ધામમાં બ્રાહ્મણો માટે વિશેષ ભોજનનું આયોજન કરાયું છે. પ્રગટેશ્વર ધામમાં કોઈ ઉઘરાણું કરવામાં આવતું નથી. આજના યુગમાં અંધશ્રદ્ધા દૂર કરવાની સાથે મા બાપ, ગુરુ, વડીલોના સન્માન કરી આજ્ઞાનું પાલન કરો તે જરૂરી છે. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ વિરાણી, જામનપાડા સરપંચ કોકિલાબેન પટેલ, કરસનભાઈ પટેલ, ડોક્ટર અમિતભાઈ પટેલ તેમજ શિવ પરિવારના મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, ભાવેશભાઈ પટેલ, પ્રતિકભાઈ લાડ સહિત ગ્રામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગામ તાલુકો આમ જંગલ વિસ્તાર ગણાય, એટલે કે આદિવાસી અને પછાત વિસ્તાર છે. આ વિસ્તારની અંદર સમગ્ર પ્રજા ગરીબ, આર્થિક રીતે સંડોવાયેલી એવી પ્રજા છે. એ પ્રજાની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ આવે છે અને ઘણી ખરી આ પ્રજાઓ મંત્રવિદ્યા, જાદુવિદ્યા ભગત જોવા માંડે છે. એને નિષેધ કરવા માટે અને સાચી રાહ જવા માટે અમે અમારા પ્રગટેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા અહીં વિધવા બહેનોને સાચી સલાહ અને એને થાળી ડીશ આજે આપી છે. અમે વખત વખત જ્યારે જ્યારે જે તે જને જરૂર પડે તે વખતે વિધવા બહેનોને ગામે ગામ અમે સહાય આપીએ છીએ. અત્યારે ઉનાળાની અંદર પણ સહાય આપી આવેલા હતા અને છત્રીના વખતે છત્રી પણ આપીએ છીએ, ડીશના વખતે ડીશ પણ આપીએ છીએ. આ પદ્ધતિ અમારી સેવાકીય પ્રવૃત્તિ. અને અત્યારે જે બાળકો કદાચ ભણી શકવાની સક્ષમન હોય પણ એને આર્થિક પરિસ્થિતિની નબળીના કારણે કદાચ આગળ ન જઈ શકે, એને માટે પણ સહાય અમે આપીએ છીએ. આ પદ્ધતિ અમારી આ એક સામાજિક અને લોકના હિતના માટેની પ્રવૃત્તિ ચાલી રહી છે. સવિશેષ નાખતા એ પ્રવૃત્તિની અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ગામના સરપંચ સાહેબ, અહીં ડૉક્ટર અમિતભાઈ અને અહીં બધા જ ઉપસ્થિતો હાજર રહ્યા હતા.